Narmada જિલ્લાના rajpipla ખાતે આવેલા પૌરાણિક મંદિર ધનેશ્વર મંદિરનો વિવાદ છે તે ઉગ્ર બનતો દેખાયો છે, જેમાં બે જૂથ સાધુઓના સામસામે આવી ગયા છે અને આજે સવારના સમયે sadhવીએ સાધુ મહારાજને લાફો ઝીંકતા વિવાદ વકર્યો છે. આ ઘટનાના સંદર્ભમાં હવે મામલો છે તે પોલીસ સ્ટેશન ખાતે પણ પહોંચ્યો છે. ત્યારે શું સમગ્ર બનાવ છે, શું આરોપો એકબીજા ઉપર બે સાધુઓના જૂથ કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના rajpipla ખાતે પૌરાણિક ધનેશ્વર મંદિરમાં વહીવટને લઈને વિવાદ વકરવાની શરૂઆત થઈ છે. ધનેશ્વર મંદિરમાં સાધુઓના બે જૂથ છે તે સામ સામે આવી ગયા છે અને એકબીજા ઉપર ગંભીર આરોપો કરવામાં આવી રહ્યા છે. જ્યારે જાનકીદાસ બાપુ તેમજ સદાનંદ મહારાજ વચ્ચેનો આ વિવાદ છે તે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતો હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. તે વચ્ચે આજે સવારના સમયે જાનકીદાસ બાપુના પત્ની ભાગવતદાસ sadhvi દ્વારા સદાનંદ મહારાજને લાફો ઝીંકવામાં આવતા આ ઘટનાના સંદર્ભમાં અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે અને પોલીસની હાજરીમાં જ આ લાફો ઝીંકવામાં આવતા લોકોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. આવું કહેવાય રહ્યું છે, એકબીજા ઉપર જે રીતે બંને જૂથના લોકો આરોપો કરી રહ્યા છે અને આ વિવાદ છે તે આ મંદિર પર વહીવટ કરવાને લઈને ચાલી રહ્યો છે અને એકબીજા ઉપર આરોપો એવા છે કે તે એકબીજાને હટાવવા માંગે છે અને તેના જ કારણે વિવાદ છે તે વકરી રહ્યો છે અને હવે મામલો છે તે rajpipla પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. આ ઘટનાને લઈને પહેલા તો શું કહી રહ્યા છે સદાનંદ મહારાજ તે સાંભળી લો.
ધનેશ્વર મહાદેવ એક પ્રાચીન પૌરાણિક મંદિર છે, એક ગામનું મંદિર છે, કોઈ વ્યક્તિગત માલિક નથી. એક કે ત્યાંના લીગલી અનલીગલી વ્યક્તિ છે, ત્યાં એનો કોઈ હક અધિકાર નથી, જે કલેક્ટર સાથે પ્રોસેસ ચાલે છે. બીજું કે વારંવાર છાસવારે વિવાદ કરવાનો ટેવાયેલો માણસ છે, બરાબર, અને એની પત્ની બિલકુલ કરપ્ટ વ્યક્તિ છે. આપણે ન કહેવું ન કહીએ હોય ભાષામાં, પણ એ એ વ્યક્તિ યોગ્ય નથી. માટે આ વારંવાર એની બૈરી દ્વારા આવા મારી પર હુમલા કરી અને મને બદનામ કરી અને મારું સ્થાન હડપ કરવાની કોશિશ કરી રહ્યા છે.
એમને એવું બી આક્ષેપ છે કે તમે એમનું મર્ડર કરવાની એક સાજિશ રચી રહ્યા છો. શું છે વાત?
આ સદંતર વાત ખોટી છે. કોઈનું મર્ડર કરવું યોગ્ય નથી. એક માનવ ધર્મ છે, એને પણ જીવવાનો અધિકાર છે, દરેકને જીવવાનો અધિકાર છે. અને આવા ખોટા પાયા વગરના આક્ષેપો કરી અને પ્રશાસનને અને બધાને ગુમરાહ કરવા એ ખરેખર યોગ્ય નથી.
એવું બી કહે છે કે અમારું આશ્રમ જે છે જૂનું પુરાણિક, તે એ લોકો લઈ લેવાનું વિચારે છે.
આશ્રમ એમનો નથી. સંત સમાજ દ્વારા જે તે સમયે એમને મૂકવામાં આવ્યા હતા અને સંત સમાજ સાથે ગદ્દારી કરી છે, જે કલેક્ટરની અંદર અને વિવિધ અધિકારીઓ વિવિધ વિભાગોની અંદર એમની અરજીઓ આપેલી છે કે અનલીગલી છે એ વ્યક્તિ, બરાબર, એ સાધુ નથી, પરિવાર સાથે રહે છે, પરિવાર સાથે રહે છે, એમના સંતાનો છે અને એ લોકો મંદિરની અંદર કાયમ માટે અશાંતિ ઊભી કરે છે અને અશાંતિ ફેલાવે છે.
અત્યારે rajpipla પોલીસ શું થઈ રહ્યું છે?
અત્યારે rajpipla પોલીસ સ્ટેશનની અંદર જે મારે જવાબો આપવાના હતા એ હું જવાબો આપી અને આજે જામીન લઈ અને હું ઘરે જઈ શકું છું.
આપનું નામ?
સ્વામી સદાનંદ મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિ.
આ હતા ધનેશ્વર મંદિરના મહારાજ સદાનંદ મહારાજ. તેમના દ્વારા મામલે નિવેદન આપવામાં આવ્યું છે અને સાથે તેમણે પણ ફરિયાદ નોંધાવવા માટે rajpipla પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને જે રીતે તેમને લાફો ઝીંકવામાં આવ્યો છે તે ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે અને તેના કારણે ભક્તોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે ત્યારે ઘટનાના સંદર્ભમાં જાનકીદાસ બાપુ અને ભાગવત દાસ sadhvi છે તેઓ પણ rajpipla પોલીસ સ્ટેશન ખાતે સદાનંદ મહારાજ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા અને તેમણે શું ગંભીર આરોપો સદાનંદ મહારાજ સામે કર્યા છે અને કેવી રીતે આખા વિવાદની શરૂઆત થઈ છે અને તેની પાછળના કારણો શું છે.
हाँ, तो क्या घटना हुई? आप और क्यों rajpipla पुलिस स्टेशन पे आपको आना पड़ा?
મારે એટલે rajpipla આવવું પડ્યું કે પર જય સિયારામ.
તેના નામથી સ્ટાર્ટ કરો.
મારું નામ છે ભાગવત દાસ. મેં રહું છું ધનેશ્વર મહાદેવમાં ને ત્યાં પૂજા પાઠ કરું છું અને વિના મૂલ્યની મેં ત્યાં પરિક્રમાવાસીની સેવા કરું છું. કોઈ ત્યાં પરેશાન વ્યક્તિ આવે એ બધાની સેવા ત્યાં થાય છે. ને ગઈ રાતે મારી બાર વાગે પથ્થરમાર થયો, ગાલી ગલીચા કર્યા, લાઇટ બંધ કરી દીધી, ગાલી ગલીચા કરીને એ લોકો ભાગી ગયા. ને આજ સવારે પાંચ જણા આવીને અમને ગાલી ગલીચા કરીને ગયા. જો મેં એફઆઈઆર કરી હતી એ લોકો એને એનું નામ છે સદાનંદ, પ્રશાંત, જીતુ ગોસ્વામી, મહેશ અને પ્રીતરામ. એ બધા રહે છે માંગરોળ ગામમાં ને ષડયંત્ર રચી રહ્યા છે અમારા નામનું. પહેલાં બી આવી રીતે જ મર્ડર થયું હતું ધનેશ્વર મહાદેવમાં, ષડયંત્ર રચીને. એ લોકો કોરા ફરે છે, જેને નથી કર્યું એ જેલમાં ગયા છે, જેને કર્યું છે એ કોરા ફરે છે. એને મહેરબાની કરીને ભગવાન અમને હે ને સહકાર આપો કે અમે લોકો અમારું જીવન શાંતિથી જીવી. અમે ગ્રસ્ત છીએ, ગ્રસ્ત જીવન જીવવાનું કંઈ ગલત હે? ગ્રસ્ત સાધુ કંઈ ગલત હે? આ
શું તમારે તમને શા માટે એ લોકો વારંવાર હેરાન કરે છે?
આશ્રમ હડપાઈ લેવા માટે બસ, આ લોકોને બદનામ કરીને આ લોકોનો આશ્રમ હડપાઈ લેવો છે બસ.
જે એ- એ આ જે આ બધી
અમને કલેક્ટરમાં હે ને મારા ગાંધીનગર અમને બદનામ કર્યા છે આ લોકોએ.
તમે આ બાબતે ક્યાં ક્યાં રજૂઆત કરીને ક્યાં ક્યાં ફરિયાદ નોંધાવી છે?
અમે rajpipla પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે, પછી એસપી સાહેબને કરી છે ને મહિલા પોલીસ સ્ટેશનમાં કરી છે.
ગઈકાલે જે ઘટના,
મેં કાલ ગઈકાલે
ગઈકાલે જે ઘટના બની એમાં શું શું ઘટના બની?
રાતે બાર વાગે બાર વાગે લાઇટ લાઇટ તો બંધ કરી નાખી લોકોએ. લાઇટ બંધ કરીને ત્યાં પથ્થરમાર કર્યો અમને, જેમ તેમ બોલીને એ પાંચ જણા ભાગી ગયા ને બસ એવી ધમકી દઈને ગયા, તારું હવે મર્ડર થઈ જશે અહીંયા.
તમે પોલીસ પાસે મદદ માટે આવ્યા તો પોલીસ તરફથી તમને કેવો પ્રતિભાવ આપવામાં આવ્યો?
નથી આપ્યા. જોવો, બારે ઊભા છીએ અમે લોકો.
પોલીસ અધિકારી સાથે તમે વાત તો લોકો આપે,
વિ- વિશ્વ hindu પરિષદના અ, હોદ્દો ધરાવનારા આ લોકો પાછલા ઘણા સમયથી અમને આ રીતે ષડયંત્ર રચીને, અમને હેરાન કરીને, અમને મારું મર્ડર કરવાનું આખું પ્લાન કર્યું છે. જેથી મારા છોકરાઓ, હું ગ્રસ્ત સાધુ છું તો મારો ગુનો છે? ગ્રસ્ત સાધુ, આપણે ઋષિ પરંપરામાં બધા જીવનારા કંઈ ગ્રસ્ત નથી હોતા? હે, જેનું નામ લેશો તમે, ભગવાન રામની, શિવની પૂજા કરો છો, એ ગ્રસ્ત નથી? તો હું ગ્રસ્ત સાધુ છું અને હું મારા સંતાનો સાથે narmada પરિક્રમા વાસીઓની, ગૌશાળાની, બધી જ પ્રકારની હું સેવા કરી રહ્યો છું વિના મૂલ્યે, બીમાર લોકોને હું પહોંચાડી રહ્યો છું, બધું જ કરી રહ્યો છું.
સેવા કરું
છતાં પણ મને આ રીતે જ મારા ગુરુભાઈ રામ પ્યારે દાસજીને બે હજાર સત્તરમાં ષડયંત્ર રચીને મર્ડર કરવામાં આવ્યું અને એ જ ઘટના આજે મારી સાથે થઈ રહી છે. અને આમાં જ એ લોકો ચારે પાંચ જણા, જે પ્રીતરામ, એણે પાછલા આઠ મહિના પહેલા મારા જ પત્નીને રિવોલ્વર કાનપટ્ટી પર મૂકીને અને અગવા કરીને લઈ ગયો હતો. અને એમનો સાથકાર અત્યારે માંગરોળ ગ્રામ પંચાયતનો સરપંચ અને ડેપ્યુટી સરપંચ, બરાબર, જીતુ ગોસ્વામી, જીતેન્દ્ર ગોસ્વામી, સદાનંદ અને પ્રીતરામ, આ ચારે ચાર પાંચે પાંચ મિક્સ થઈને અને મારા મર્ડરનું પ્લાન કરી રહ્યા છે.
છું.
અને એ મારા મર્ડર પછી મારા ધર્મપત્નીને આ રીતે બદનામ કરીને અને અમને આ જગ્યામાંથી બહાર કાઢવા માટે નો પ્રયાસ કરી રહ્યા છે.
હટાય.
અને ખરેખર અગર આમાં કોઈ નહીં સાંભળે તો અમે એવું નિર્ણય લઈએ છીએ કે અમારે બે પતિ પત્નીને જાહેર કલેક્ટરની સામે જ અમે આત્મદાહ કરશું.
સરકાર પાસે અને પોલીસ પાસે તમારી શું માંગણી છે?
બસ અમને ન્યાય મળવો જોઈએ. અમારે કોઈ ન તો એ હું મહંત બન્યો તો મેં કોઈ ગેરકાયદેસરનો કબજો નથી કર્યો, મને સાધુ સમાજે જ બેસાડ્યો હતો. અને પછી જ્યારે મેં વિકાસ કર્યો, બધું થયું, અને મેં કોઈની સાથે કોઈ પણ પ્રકારની ચીટિંગ નથી કરી. હું ગ્રસ્ત સાધુ છું એ મારું આખું વિશ્વ જાણે છે, મારા ભક્તો જાણે છે, આખું સાધુ સમાજ જાણે છે. આજે એ લોકો મને એ રીતે બદનામ કરી છે કે એને મેં સંતાડીને હું મહંત બન્યો છું. કોઈ સંતાડ્યું નથી. મને જ્યારે મહંત બનાવવામાં આવ્યો તો એ ઈચ્છા રામ પ્યારે દાસની હતી અને એમને જે મને કીધેલું કે બાપુ તમે આ સંભાળો, તમે ગુજરાતી છો તો ગુજરાતી હોવાને કારણે તમે એને આ આશ્રમનો જે વિવાદ પચીસ વર્ષથી ચાલી રહ્યો છે એ પૂર્ણ થશે. પણ આ પચીસ વર્ષના વિવાદમાં એકવાર મર્ડર થઈ ચૂક્યું છે અને બીજી વાર પાછું મારું મર્ડરનું પ્લાન છે.
બીજી વાર થાય.
અને અગર જો મને કંઈ થાય તો આ પાંચે પાંચ લોકો જ એના જવાબદાર હશે. અને પ્રીતરામ જે છે એ રામાનંદ આશ્રમનો જ શિષ્ય છે, બરાબર. અને આટલી મોટી હોદ્દા પર જે સંત છે એ ગુરુ ભગવાન, હવે એ એમને સમજાવી રહ્યા છે પણ એ સમજતો નથી. અને એની એક જ નિયતિ છે કે ગમે તેમ મારું મર્ડર મને રસ્તામાંથી હટાવીને અને એ મને બદનામ કરીને મને અહીંયાથી કાઢવામાં આવે.
બંધ.
અને જ્યારે અહીંયા અમે અમે અમારા માતાજીએ એફઆઈઆર કરી ત્યારે એ સાધુનું વેશ છોડીને અહીંયા પેન્ટ શર્ટમાં હાજર થયો હતો અને પોતાનું નામ, ઓળખ એ બતાવ છુપાવીને અહીંયા બીજું નામથી અને બીજા કપડાં પહેરીને અહીંયા હાજર થયો. તો ખરેખર આ ન્યાય જે સત્ય છે એ સત્ય સમાજમાં બહાર આવે. અને હું એટલું જ માંગુ છું કે મેં અગર કોઈ ગુનો કર્યો હોય, મને એમ કે આ લોકોએ મને એવું કલેક્ટરની સામે આવેદન આપ્યું છે કે હું ગુનાહિત વ્યક્તિ છું. ગાંધીનગર વિકાસ યાત્રા વિકાસ બોર્ડમાં ત્યાં એવું કીધું છે કે હું ગુનાહિત વ્યક્તિ છું. તો હું આખા વિશ્વની અંદર મારા નામની અગર કોઈ એક અરજી બી કાઢીને બતાવે ને તો હું જીવનભર એનો ગુલામ રહેવા તૈયાર છું.
સરકાર કહે છે રામરાજ્ય આવી ગયું છે.
રામરાજ્ય આવી તો ગયું છે, બીજા રાજ્યમાં આપણને દેખાઈ રહ્યું છે, પણ મને નથી લાગતું કે હજી ગુજરાતમાં રામ રામ, કેમ કે ગુજરાતમાં બીજેપીની આપણી સરકાર હોવા છતાં વીએચપી જે આપણા હિન્દુનું એક એ ધરાવતા હોય એવા લોકો એ એ હોદ્દાનો દુરુપયોગ કરીને અમને બદનામ કરી રહ્યા છે, અમારો મર્ડરનું પ્લાન કરી રહ્યા છે. સદાનંદ જીતેન્દ્ર ગોસ્વામી એ વીએચપીના નેતા, પોતાને વીએચપીના નેતા કહેવડાવે છે અને એ નેતાઓ આજે અમારા વીએચપીના નામથી અમને એને આ રીતે કલેક્ટર સામે અને ગાંધીનગરમાં અને બધી જ જગ્યા પર અમારા નામની વિરોધી અરજીઓ અરજીઓ કરીને અમને ત્યાં સુધી મહિલાને એક બદનામ કરી રહ્યા છે.
મૂળ હેતુ એમનો તમારો આશ્રમ હડપવાનો છે.
મૂળ હેતુ કે હું અગર સ્વ ઈચ્છાથી અહીંયા હટી જાઉં તો પણ આજે અને એ લોકોને આશ્રમ હડપીને અને ત્યાં હોટલ બનાવવાની છે. મારા ગુરુભાઈની મારી પાસે જે રામપ્યારે દાસજીએ જે અરજીઓ કરેલી એવી સોળ
હાલ ભાગવત દાસ સાધ્વીના જે ગંભીર આરોપો સામે આવ્યા છે સદાનંદ મહારાજ ઉપર, અને તેમનું કહેવું છે કે કેટલાક માણસો તેમની સાથે રાત્રિ દરમિયાન આવ્યા હતા અને ગાળાગાળી કરવા લાગ્યા હતા અને એટલું જ નહીં, આ મામલે પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. તેના જ કારણે વિવાદ છે તે વકરી રહ્યો છે અને આ મામલામાં તેમણે અંતિમ ચીમકી ઉચ્ચારતા પ્રશાસનને એવું કહ્યું છે કે જો આ મામલામાં તેઓ દ્વારા અલગ અલગ જગ્યાએ રજૂઆત પણ કરવામાં આવી છે, જો કોઈ પણ આ રજૂઆત નહીં સાંભળે તો તેઓ જિલ્લા કલેક્ટર કચેરીની બહાર જે રીતે આ ચીમકી છે તે ભાગવત દાસ સાધ્વી દ્વારા આપવામાં આવી છે તેના કારણે વિવાદ વકર્યો છે અને મામલો rajpipla પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. ત્યારે પોલીસ આ મામલામાં કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.